નમસ્કાર દોસ્તો, આજે આપણે છીએ પ્રાગમહેલના પ્રાંગણમાં અને આજે આપણો ખાસ દિવસ છે. ખાસ દિવસ એટલા માટે છે કે આવતીકાલે કચ્છી નવું વર્ષ છે અને કચ્છી નવું વર્ષ એટલે આપણા સૌ માટે એક ઉત્સાહનો દિવસ, આપણા સૌ માટે ઉજવણીનો દિવસ. તો આ કચ્છી નવું વર્ષ એટલે કે અષાઢી બીજ, એનું મહત્વ શા માટે છે, એનો ઇતિહાસ શું છે, જૂના જમાનામાં આ દિવસે અહીંયા શું થતું, શું ઉજવણી થતી અને આજના દિવસે પણ આના વિશે શું થાય છે એ વાત કદાચ આપણે બધાને ખબર ના હોય અને ખાસ તો નવી પેઢીને વાતની ઓછી ખબર હોય. તો એ વાત આજે આપણે કરીશું આપણા ખાસ મહેમાન જાણીતા પત્રકાર શ્રી ભાવિનભાઈ વોરા સાથે. નમસ્કાર ભાવિનભાઈ, આ ખાસ જગ્યાએ તમારું ખૂબ ખૂબ સ્વાગત છે.
નમસ્કાર. યસ.
તમે જાણો છો કે મારું ભુજ સર્વોત્તમ માટે ભુજ એ જ સ્ટુડિયો છે, એટલે એ સ્ટુડિયોમાં તમે કાયમ હાજર હજુર હો છો અને અત્યારે પાછા હાજર થવા માટે ખૂબ ખૂબ આભાર.
જી.
આજે આપણે વાત કરવી છે અષાઢી બીજની, કચ્છી નવું વર્ષ.
જી.
તો કચ્છી નવા વર્ષ વિશે આપણે આપણા જે શ્રોતાઓ છે એને એના ઇતિહાસ વિશે, એના ભૂતકાળ અને વર્તમાન વિશે માહિતી આપવાની અપેક્ષા છે. તો ભાવિનભાઈ, સૌથી પહેલાં તો આપણે એ વાત કરીએ કે આ અષાઢી બીજ એનું એક પરંપરાથી મહત્વ શું છે?
હેત હુંબને હિયારી, હેત હુંબને હિયારી એટલે કે વહાલ હૂંફ અને ઉમળકો. આ એક પરંપરા એવી છે કે હીજ પાંજી ડિયારી, હેત હુંબને હિયારી, હીજ પાંજી ડિયારી. અષાઢી બીજ એક એવું નવું વર્ષ કચ્છનું હતું હું ભારપૂર્વક કહીશ, કારણ કે અત્યારે ઉજવણીને ક્યાંક ને ક્યાંક લોપ આવ્યો છે, પણ આપણે પરંપરાને સાચવી રાખી છે. પરંપરાને સાચવવી એ પણ એક સંવર્ધન કરવાને મહત્ત્વનું હોય છે અને એ મહત્ત્વ જળવાઈ રહે એ ભાવિ પેઢી માટે વધારે જરૂરી હોય છે, કારણ કે લોકો કેવી રીતે જીવી ગયા છે, પરંપરાઓમાંથી શું રસ્તા કાઢ્યા છે અને શા માટે ઉજવણીઓ કરાતી, એ મુદ્દો આપણી નવા વર્ષની ઉજવણીમાં જોવા મળતો હોય છે. કચ્છી નવું વર્ષ એટલે કે અષાઢી બીજ અથવા અષાઢી બીજ એટલે કે નવું વર્ષ. સામાન્ય રીતે ગુજરાતના લોકો કે દેશના લોકો અષાઢી બીજ એટલે ભગવાન જગન્નાથની રથયાત્રા કે અમદાવાદની મોટી રથયાત્રા તરીકે ઓળખતા હોય છે, પરંતુ આપણે જોઈએ તો કચ્છમાં એ વર્ષ અષાઢ સુદ બીજ એટલે કે અષાઢ સુદ એકમના ગુપ્ત નવરાત્રિનો આરંભ થાય અને અષાઢ સુદ બીજના આપણું નવું વર્ષ ઉજવાતું હોય છે. અષાઢી બીજની ઉજવણી રજવાડી પરંપરા રહી છે. સામાન્ય રીતે કચ્છના રાજાઓ ચંદ્રવંશી હતા અને દરિયાઈ વહાણવટું કે વેપાર વણજ કચ્છ સાથે સીધા જોડાયેલા છે, કારણ કે કચ્છ દરિયા કિનારે આવેલો પ્રદેશ છે. આજે પણ દરિયાઈ સાથે તો એટલો જ સંબંધ છે, પણ એક પરંપરા કેવી રીતે જોડાયેલી છે એ બહુ મહત્ત્વનું છે. અષાઢી બીજના બધા માલમો કયો કે રજવાડી વેપાર વણિકો કયો, વેપારના લોકો કયો કે રાજાશાહીના જે સંકળાયેલા લોકો હોય એ લોકો પરત આવતા અને અષાઢી બીજથી શુભ દિવસે ચંદ્ર દર્શન કરીને હિસાબો લખવાનું શરૂ થતું હતું. આ હિસાબો લખવાની પરંપરા અષાઢી બીજથી શરૂ થઈ, એટલા માટે કચ્છી નવું વર્ષ અષાઢી બીજથી શરૂ થયું છે.
અચ્છા, આ છે ગ્રંથ સંગ્રહાલય કચ્છ અભ્યાસ કેન્દ્ર.
જે ગ્રંથાલયની વહીવટી નોંધ પડેલું છે.
તો અહીંયા એવા ગ્રંથો છે કે જેમાં અષાઢી બીજ અને કચ્છ વિશે ઘણી ઘણી માહિતી છે. ભાવિનભાઈ જરૂરથી એનો અભ્યાસ કર્યો હશે. અને તો આજે અષાઢી બીજ છે એનું ખાસ જે મહત્વ છે એ વેપારી વર્ગ માટે છે કે ખેડૂત વર્ગ માટે છે?
આમ તો કચ્છની જનતા માટે છે, કચ્છમાં રહેતા અને બૃહદ કચ્છમાં રહેતા લોકો, કારણ કે આ એક પરંપરા રહી છે વેપાર વણજ સાથે જે સંકળાયેલી હતી કે જે તે વખતે આર્થિક હિસાબો થતા તો કચ્છના રાજાશાહી સહિતના પરિવારોને ખબર પડતી કે આગામી વર્ષ કેવું રહેશે, વેપાર વણજનું આર્થિક પ્રગતિ કેવી રહેશે, અને અષાઢી બીજના કારણે જ આર્થિક સમૃદ્ધિ આવતી હતી. પણ જુદા જુદા સમાજો પોતપોતાની આવડત અને પોતપોતાના વ્યવસાય આધારિત સેટ કરતા રહ્યા છે કચ્છમાં. એટલે એ દિવસે હિસાબો તો લખાતા જ, પણ ધાર્મિક પરંપરા મુજબ એકબીજાને શુભેચ્છાઓ આપવા જવી, પગે લાગવા જવું કે સાકર નારિયેળના પડા આપવા કે રાજાને મળવા જવું, એ એક જૂની પરંપરા સચવાયેલી રહેતી હતી.
આ વખતે રાજનો હિસાબ કે અત્યારે જે બજેટ આવે છે સરકારનું કે એ પ્રકારની કોઈ પ્રવૃત્તિ થતી ખરી?
એ પ્રકારની કોઈ પ્રવૃત્તિ નહોતી થતી, પરંતુ એક મહત્વનો મુદ્દો હતો કે એ દિવસે તમામ જગ્યાએ રજા રહેતી હતી, માત્ર એક ટંકશાળ ખુલ્લી રહેતી હતી ભુજની, કારણ કે ત્યારે રાજાના નામના અને કચ્છ રાજને લગતા નવા નવા સિક્કાઓ બહાર પડતા, હોય, ઢીંગલો હોય, પાયલો હોય, એ પ્રકારના અલગ અલગ સિક્કાઓ રાજાશાહી.
આ બધા સિક્કાનું નામ કદાચ આપણા નવી પેઢીના યુવાનો યુવતીઓ નહીં સાંભળ્યા હોય, તો ફરીથી તમને પૂછીશ કે કચ્છની અંદર આઝાદી પહેલાં જે ચલણ ચાલુ હતું એ સિક્કાઓનું નામ શું હતું? અત્યારે તો આપણે રૂપિયો ને આઠાના પણ કદાચ હવે કોઈ નહીં જાણતું હોય, પૈસો પણ નહીં જોયો હોય કદાચ.
હા, પૈસો પણ કદાચ કોઈએ નહીં જોયો હોય. 1 પૈસો, 3 પૈસો, 5 પૈસા આવતા હતા, જે આજથી લગભગ 25-30 વર્ષ પહેલા આવતા હતા.
હા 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 હા. તો કચ્છ રાજના જે ચલણી સિક્કા હતા એ કયા કયા હતા?
પરંતુ આ તો કચ્છ રાજની. હા, એમાં તું ઢબુ હતો, કોરી હતી, અઢી કોરી હતી, પંચિયા હતા, પાયલ હતો, ઢીંગલો હતો, આ બધા રજવાડી સિક્કાઓ કહેવાતા હતા.
બરાબર. અને આને જો આપણે અત્યારે જોડીએ, અત્યારે આપણે ધારો કે એને જોડીએ કે ધારો કે એને ઢીંગલો છે કે પાયલો છે કે એ અને રૂપિયાના મૂલ્ય સાથે કોઈ આપણે સરખામણી થઈ શકે કે ના?
અને એમાં ક્યાંક ક્યાંક રાજાની છાપ પણ આવતી. ન થઈ શકે, કારણ કે જે તે વખતનું આખું ચલણ વસ્તુ અલગ હતી અને અત્યારનું ચલણ આખું અલગ છે, અને એમાં મોંઘવારીનો પણ મુદ્દો ઊભો થતો હોય છે, એટલે એ પ્રમાણે ચલણ છપાતું હોય છે અથવા સિક્કા તૈયાર થતા હોય છે.
એ ત્યારની આખી વસ્તુ જ અલગ હતી, વસ્તુ જ અલગ હતી, આખું અલગ છે. હા હા, બરાબર.
ક્યારેક આપે જોયું જ હશે કે 100ની નોટ લગભગ 5 વર્ષ પહેલાં બહુ મોટી આવતી હતી, હવે એની સાઇઝ નાની થઈ ગઈ છે, બરાબર છે?
હા હા હા,
તો એવી જ રીતે ઢબુ, કોરી, ઢીંગલો, પાયલો એ બધા જે હતા એ પ્રમાણે રજવાડામાં છપાતા હતા.
અચ્છા, તો આજે અષાઢી બીજ છે એની જે ઉજવણી છે એ રાજમાં કઈ રીતે થતી હતી? ધારો કે અત્યારે આપણે આના પ્રાંગણમાં જ ઊભા છીએ. આ વિશાળ મહેલ છે, કચ્છનો જે પ્રાગ મહેલ કહેવાય છે એનું પ્રાંગણ છે, અને આ પ્રાંગણ છે એ વર્ષોથી કચ્છ રાજની જે પણ અહીંયા ઉત્સવો થાય, જે પણ અહીંયા એક્ટિવિટી થાય, એ બધાના સાક્ષી રહેલા છે. તો ભાવિનભાઈ, આ જે અષાઢી બીજની ઉજવણી છે એ રાજ તરફથી કેવી થતી હતી?
નેહલભાઈ, આમાં ઉજવણીમાં એક એવું હતું કે રાજા અને પ્રજા જોડે થતા એ દિવસે. અષાઢી બીજનો દિવસ એવો હતો, મેં આપને અગાઉ કહ્યું કે ટંકસાળ સિવાય બધું જ બંધ રહેતું હતું.
બરાબર.
અને સવારે જે રાજા અહીંયા હોય, જે રાજાનું રાજ હોય, એ રાજા અગ્રણીઓને બોલાવે, અંગ્રેજ અમલદારને બોલાવે, વહીવટી કર્મચારીઓને બોલાવે, એમની સાથે સવારે મિટિંગ કરતા, ત્યારબાદ એમના દેવસ્થાને જતા, ત્યાર પછી સાંજે ભુજના કે કચ્છના નાગરિકો સાથે મેળાવો થતો. અને પ્રાગમહેલના અથવા રજવાડી જે દરબારી હોલ હોય એમાં વિવિધ સમાજના લોકો સામેલ થતા અને રાજાને શુભેચ્છાઓ આપતા. રાજા પણ લોકોને નામજોગ ઓળખતા. એક પ્રકારની એવી તાસીર રહી હતી કે આ વિસ્તારનો છે કે ધારો કે જૂના હાથી મહેતાનો ડેલો હતો કે કાયસ શેરી હતી કે વાણિયાવાડ હતો કે જે વિસ્તારો જે જૂના હતા કે મોટી પોસાળ જાગીર હતી, તો એ વિસ્તારો કનેક્ટેડ રહેતા હતા અને એ કનેક્ટેડ રહેવાને કારણે રાજ પરિવાર બધાને ઓળખતો અને એકબીજાની શુભેચ્છા લેતો. અષાઢી બીજનો દિવસ એક ઉજવણીનો જ દિવસ ગણાતો હતો.
તો જ્યારે અષાઢી બીજ હોય ત્યારે પ્રજા તરફથી શું ઉજવણી થતી?
પ્રજા તરફથી એમને શુભેચ્છાઓ આપવામાં આવતી અને જુદા જુદા સમાજો, ધારો કે નાગર સમાજ છે તો એ આજે પણ પરંપરા જળવાયેલી રહી છે કે જે વહુવારુઓ, જે જૂનો શબ્દ છે, પરંપરાગત શબ્દ છે, કે એ એમના શું કહેવાય સાસરામાં પગે લાગવા જાય. અને અન્ય સમાજોમાં આજે પણ સ્નેહ મિલન યોજાતા રહે છે. અષાઢી બીજની ઉજવણી રાજકીય રીતે પણ કચ્છમાં થતી રહી છે. જારા ડુંગરને સાચવવાની વાત આવી હતી ભૂતકાળમાં, ત્યારે રાજકીય એક પહેલ પણ કરવામાં આવી હતી કે બધા સમાજો ભેગા થાય અને ભેગા થઈ અને કચ્છનું એક જે ઓળખ છે એ સાચવે. તો એ દરમિયાન પણ ઉજવણીઓ થતી રહી છે અને આજે પણ અષાઢી બીજના લોકો તો યાદ કરતા જ હોય છે. ખાસ કરીને જે બૃહદ કચ્છીઓ છે કે જે રાપર, અબડાસા, મુન્દ્રાના વતનીઓ છે અથવા કચ્છના અન્ય 10 કોઈ તાલુકાના વતનીઓ છે કે જે મુંબઈમાં રહે છે, મહારાષ્ટ્રમાં રહે છે કે વિદેશમાં ક્યાંય પણ રહે છે, એ લોકો અષાઢી બીજને ખાસ યાદ કરશે કે આજે મારા કચ્છનું નવું વર્ષ છે. મહત્વનું એક તમને વાત કહું કે મુંબઈમાં જ્યારે 10 જૂને વરસાદ આવે, આ પણ એક પરંપરા છે કે 10 જૂનની આસપાસ વરસાદ આવે ત્યારે કચ્છના એક જનને એવું થાય કે હાણે મી અચદો, થોડે ડીમે મી અચદો, વરસાદ થોડાક જ દિવસોમાં આવશે.
હવે
પણ કચ્છની તાસીરની ખબર છે, કચ્છની પ્રકૃતિની ખબર છે કે જો જૂનના એન્ડ સુધી વરસાદ આવે તો ઠીક, નહીતર કચ્છીઓએ રાહ જોવાની. અને રાહ જોવાની એટલે પર્જન્ય યજ્ઞ સુધીની તૈયારી કરવી પડે. 1997 કે અમુક દાયકામાં તો જે તે વખતે કૃત્રિમ વરસાદના પ્રયોગો સુધીની પણ તૈયારી રાખવી પડી હતી, કારણ કે ચોમાસા સાથે ગાઢ સંબંધ નથી એવું એક પરંપરા કચ્છની રહી છે. પણ સદનસીબે 2022માં 282% વરસાદ, જે સર્વાધિક વરસાદ હતો એ ગુજરાતનો કચ્છમાં પડ્યો હતો.
બરાબર. તો ભાવિનભાઈ, જે કચ્છીઓ વિદેશ જાય છે, કચ્છીઓ બહુ બધા મુંબઈ ગયા છે, દેશની બહારે ગયા છે, અરબસ્તાનના દેશોમાં ગયેલા છે, તો આ બધી જગ્યાએ અષાઢી બીજનું કોઈ મહત્વ છે ખરું?
જી ચોક્કસ, કારણ કે વતન કોઈ પણ વ્યક્તિને, કચ્છી હોય, બિન કચ્છી હોય કે ભારતનો હોય કે કોઈને પણ, એ વતન વહાલું રહેતું હોય છે. અને વતનની વહાલપમાં એક મુદ્દો હું તમને એ કહીશ કે કચ્છમાં કોઈ પણ તાલુકાનો કચ્છી બહાર રહેતો હશે ને, એ પોતાના તાલુકા કરતાં કચ્છને પ્રાધાન્ય આપશે. એ રાપર, અબડાસા, મુન્દ્રા, માંડવી કે લખપત કરતાં પહેલાં કચ્છનું વિચારશે અને એવું કહેશે કે મારા કચ્છની કંઈક વાત આવી. ધારો કે કચ્છ આવશે તો પ્રાગમહેલ એને યાદ આવશે, એને દરબારગઢ યાદ આવશે, એને નારાયણ સરોવર યાદ આવશે, હવે તો વૈશ્વિક હેરિટેજ ધોળાવીરા એને યાદ આવશે, અને હવે બાગાયતી ખેતી પણ યાદ આવશે, કારણ કે કચ્છમાં ઘણું બધું છે. એટલે ભૂસમૃદ્ધ આ જિલ્લો છે, તો એને કેવી રીતે અને શા માટે સંવર્ધિત કરવો, નંદનવન કરવો, એ માટે પણ કચ્છના બૃહદ કચ્છીઓ સતત આગળ વધતા રહ્યા છે. અને મહત્વનો મુદ્દો એ છે કે જ્યારે કુદરતી આપત્તિની વાત આવે, વાવાઝોડું છે કે ભૂકંપ છે, ત્યારે સૌથી પહેલાં બૃહદ કચ્છીઓ આગળ આવી જતા હોય છે. અને જે લોકો વિદેશમાં જે આર્થિક પ્રગતિ કરે છે એ ઘણી વખત કચ્છ માટે ખર્ચતા હોય છે અને કચ્છને સંવર્ધિત કરવામાં આગળ વધારતા હોય છે. એ લોકો માટે આવી જ્યારે કોઈ ઘટના કે દુર્ઘટનાઓ બનતી હોય છે અને જોડાવાની વાત આવે છે, ત્યારે એ પ્રત્યેક દિવસ અષાઢી બીજ સમાન બની રહેતો હોય છે, કારણ કે એમણે કચ્છીઓને મદદ કરી, કચ્છીઓનો વિકાસ કર્યો, કચ્છીઓના સંવર્ધનમાં ભાગ લીધો અને વતનનું કોઈને કોઈ રીતે ઋણ ચૂકવ્યું.
ભાવિનભાઈ, તમે કચ્છના પ્રશ્નોના પણ અભ્યાસી છો, એના વિશે તમે બહુ સરસ ચોપડી પણ લખી છે. તો આજના દિવસે એક સવાલ એ પણ પૂછવાનો થાય કે કચ્છી તરીકે અષાઢી બીજના દિવસે દરેક કચ્છીએ આજે શું સંકલ્પ કરવો જોઈએ?
પોતાની વાત સરકારમાં, હવે તો રજવાડા રહ્યા નથી, પણ સરકારમાંથી મંજૂર કરાવવા માટે એવા લોકપ્રતિનિધિઓ ચૂંટવા જોઈએ કે જે કચ્છનું સતત વિચારે, જેમ સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અથવા અન્ય વિસ્તારોના લોકપ્રતિનિધિઓ તેમનું કામ કરાવવામાં સક્ષમ હોય છે, એમાં કદાચ આપણા લોકપ્રતિનિધિઓ કોઈને કોઈ અંશે વામણા પડતા હોય છે, એવું કચ્છીઓ પણ અનુભવે છે. પરંતુ એને આપણે કેવી રીતે મતથી પરિવર્તિત કરી શકીએ એ પણ જોવાનું છે. તો અષાઢી બીજનો એક સંકલ્પ એવો હોવો જોઈએ, એક તો પરંપરાગત ઉજવણી થતી રહે, આ વર્ષ માટે સરકાર પણ ધ્યાન આપે, વહીવટીતંત્ર પણ એના માટે ખાસ કાર્યક્રમો ગોઠવે અને સાંસ્કૃતિક સમિતિઓ તો કરતી જ હોય છે, પણ એને પ્રોત્સાહન કેવી રીતે મળે એ પણ ધ્યાન આવવું જોઈએ. અને કચ્છ કચ્છ હોતા હે ત્યારે પણ થઈ શકે જો અષાઢી બીજ જે દિવાળીની જેમ ઉજવી શકાય.
બરાબર. ભાવિનભાઈ, અત્યારે આપણે પ્રાગમહેલના પ્રાંગણમાં છીએ, તો એક વાત તમને એ પણ પૂછવી જોઈએ કે આ પ્રાંગણમાં જે હવે ઉજવણી થાય છે એ કેવા પ્રકારની થાય છે?
હવે એક તો આ પ્રાગમહેલ એક પ્રવાસનનું બહુ સરસ સ્થળ બની ગયું છે. ભુજથી બારે જે લોકો રહે છે એ પ્રાગમહેલ જોવા આવી રહ્યા છે અને છેલ્લા કેટલાક સમયથી પ્રાગમહેલને સુધારણા કયો કે એની સફાઈ કયો કે એની સ્વચ્છતા કયો, ઘણો બધો ફેર જોવા મળી રહ્યો છે. તો પ્રાગમહેલમાં લોકો આવે છે અને પ્રાગમહેલમાં ટીલામેડી વિસ્તાર છે કે જ્યાં રજવાડી પૂજન થતા હતા, અથવા જ્યારે નવરાત્રિ હોય ત્યારે પણ દરબારગઢમાંથી ખાસ માતાજીની યાત્રા નીકળતી હોય છે. તો એ બધાનો સાક્ષી આ રાજકીય વિસ્તાર રહ્યો છે. અને અત્યારે મહિલા મંડળો પણ ખાસ યાદ કરીને પ્રાગમહેલ જેવા વિસ્તારને પસંદ કરે છે કે જ્યાં રાજાશાહી મહત્ત્વ હતું અને કચ્છી અષાઢી બીજની ઉજવણી કરી શકાય.
તો કાલે અહીંયા કોઈ પ્રોગ્રામ છે ખરો? કાલે અષાઢી બીજ છે.
કાલે I think હા, મહિલા મંડળો કંઈ કાર્યક્રમ કરવાના છે અને એમાં કચ્છી ગરબા હશે અથવા કચ્છી લોકોની ભાત પડે એ પ્રકારનો સાંસ્કૃતિક કાર્યક્રમ હશે એવું કંઈક મને જાણવા મળ્યું છે.
કચ્છની અંદર કોમી એખલાસ પહેલેથી જળવાઈ રહ્યો છે અને હંમેશા કોમી એખલાસની વાત આવે ત્યારે કચ્છનું નામ આવતું હોય છે. તો અષાઢી બીજ અને મુસ્લિમ સમાજનો કોઈ ખાસ સંબંધ ખરો?
કચ્છી, દરેક કચ્છીનું આ નવું વર્ષ છે, એટલે આમાં સામાજિક કોઈ મુદ્દો ઊભો નથી થતો.
એટલે આમાં કંઈ એવું છે જ નહીં કે ભાઈ આ અષાઢી બીજ છે આ સમાજની છે કે આ ધર્મની છે કે એવું છે જ નહીં.
યસ, હા, ના, એવું કંઈ ના. યસ, આ રજવાડી પરંપરા છે અને પરંપરા કેવું છે કે એક પ્રકારની કિંવદંતી હોય છે કે આ પરંપરા ચાલી હોય છે, એના આધાર હોય છે પણ કદાચ પુરાવા ન હોઈ શકે, પણ એમાં શ્રદ્ધા અને આસ્થા જોડાયેલા હોય છે.
એટલે
એટલે સામાજિક રીતે એક ઘરોબો, આમ કહેવાય છે ને કે રાજા અને પ્રજા બે જોડાયેલા હોય છે, તો એ રાજા અને પ્રજા જોડાવાનું પણ પર્વ એક અષાઢી બીજ આપણે માની શકીએ.
તો ખૂબ સરસ વાત કરી ભાવિનભાઈ આપણી સાથે, અને આશા છે કે અષાઢી બીજ વિશેની આટલી ડિટેલ વાત આપણી નવી પેઢીને ખાસ પહોંચશે. આ વાત નવી પેઢીને પહોંચે માટે આપ જરૂરથી આ વિડીયોને શેર કરજો. ભાવિનભાઈ, તમારે કોઈ ક્લોઝિંગ રિમાર્ક આપવા હોય તો જરૂરથી આપી દો.
બસ, હજુ ઘણું બધું લોકો જાણતા હશે અને જાણવાનો પ્રયત્ન કરતા હશે. આ તો એક અષાઢી બીજ શું એ પાસેરામાં પૂણી કહી શકાય, પણ કચ્છને હજુ તમામ ક્ષેત્રમાં વિકસિત કરવું હશે તો વિશાળ મહાસાગરમાંથી આપણે બૂંદ બૂંદ કાઢી અને કચ્છને આગળ પહોંચાડવું પડશે, એ હકીકત છે.
Thank you so much. બહુ જ સરસ તમે માહિતી આપી અમારા શ્રોતાઓને અને બહુ જ સરસ જગ્યાએ તમે ઇન્ટરવ્યૂ આપ્યો એ માટે પણ તમારો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.
અને આશા રાખીએ કે આવતીકાલે ધામધૂમથી આ પ્રાંગણમાં ભુજના જે મહિલા મંડળો છે એ સરસ રીતે અષાઢી બીજની ઉજવણી કરે. કચ્છની દરેક જ્ઞાતિ, કચ્છના જે કોઈ પણ કચ્છીઓ છે, અહીંયા વસતા હોય, બારે વસતા હોય, બધા કચ્છીઓ કાલે ખૂબ સરસ રીતે અષાઢી બીજ ઉજવે એવી સૌને શુભેચ્છા. અને કાલે મેઘરાજા એમનું મુહૂર્ત સાચવે એવી પણ આપણે સૌને શુભેચ્છા. Thank you so much. આ વિડીયો જરૂરથી શેર કરજો.